હવે આપ સાંભળશો વડોદરા જિલ્લાનું સમાચારપત્ર, જેના લેખક છે હર્ષ લેઉવા. આજના ઝડપથી બદલાતા સમાજમાં જ્યાં રસ્તાઓ પર વાહનની ભીડ સતત વધી રહી છે, ત્યાં માર્ગ સલામતી એક અત્યંત ગંભીર અને અનિવાર્ય મુદ્દો બની રહી છે. આ પૃષ્ઠભૂમિ પર વડોદરા ટ્રાફિક વિભાગે જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનર્વસન કાર્યાલય ખાતે ભૂતપૂર્વ સૈનિકો સાથે માર્ગ સલામતી અંગે એક સત્રનું આયોજન કર્યું હતું. આ સત્રનો મુખ્ય હેતુ શહેરની ટ્રાફિક સમસ્યાઓને હળવી કરવા અને વાહન ચલાવતી વખતે સલામતીની ખાતરી કરવા અસરકારક ઉપાયો શોધવાનો હતો. આ પ્રસંગે ભૂતપૂર્વ સૈનિકોના અનુભવોને મહત્વ આપવામાં આવ્યું અને નાગરિકોમાં શિસ્ત તથા જવાબદારીની ભાવના જગાવવાની એક અનન્ય તક પ્રાપ્ત થઈ. યુવાનોને રોજગારી મળી રહે તેવા સરકાર દ્વારા સતત પ્રયાસ થઈ રહ્યા છે, જેના ભાગરૂપે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ હસ્તકની University Employment Information and Guidance Bureau U E B Vadodara દ્વારા દર મહિને કચેરી ખાતે તેમજ વિવિધ કોલેજ યુનિવર્સિટી સાથે રહીને એન્જિનિયર તેમજ માસ્ટર થયેલા ઉમેદવારો માટે વિવિધ કંપની પાસેથી વેકેન્સી સર્વે કરીને રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવે છે. રોજગાર કચેરી દ્વારા લાયકાત ધરાવતા એક હજાર ત્રણસો સુડતાલીસ ઉમેદવારોને ઈમેલ અને એસએમએસ દ્વારા ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી વીસ ઉમેદવારો ઇન્ટરવ્યૂ માટે હાજર રહ્યા હતા. એમાંથી આઠ ઉમેદવારની પસંદગી કરવામાં આવી હતી. વડોદરા ખાતે બીઈ અને માસ્ટર થયેલા ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને અનુબંધમ નામ નોંધણી કેમ્પનું યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર, કમાટી બાગની સામે, યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની બાજુમાં, વડોદરા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીઈ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, એમકોમની લાયકાત ધરાવતા પાંત્રીસ વર્ષની વય ધરાવતા અનુભવી અને બિન અનુભવી મહિલા અને પુરુષ ઉમેદવારોએ ભાગ લીધો હતો. વડોદરા કલેક્ટર કચેરીમાં પડતર રહેલા રાઇટ્સ ઓફ રેકર્ડ એન્ડ ટેનન્સીના કેસોનો નિકાલ કરવા કલેક્ટર દ્વારા રચવામાં આવેલી ખાસ રેવન્યુ કોર્ટના પ્રોસિડિંગમાં કુલ બસો છ કેસને ઠરાવ ઉપર લેવામાં આવ્યા હતા. સરકારી નર્સિંગ કોલેજ ખાતે પક્ષકારો અને વકીલોએ ઉપસ્થિત રહી તેમની અરજી અને રજૂઆતો જમા કરાવી હતી. આ સ્પેશિયલ રેવન્યુ કોર્ટમાં કુલ એક હજાર પાંચસો સાઠ જેટલા કેસોનું પ્રોસિડિંગ હાથ ધરવાના લક્ષ્યાંક સામે અત્યાર સુધીના બે તબક્કામાં બસો સિત્યોતેર જેટલા કેસના ઠરાવો કરવામાં આવ્યા છે. કલા અને સંસ્કૃતિ માટે વડોદરા વિશ્વવિખ્યાત છે, ત્યારે કલાને પ્રદર્શિત કરતા અનેક કાર્યક્રમ શહેરમાં યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે વડોદરાના કલાપ્રેમીઓ માટે એક ખાસ પ્રદર્શન યલો ફેસ્ટિવલ યોજાયું હતું, જેમાં હલ્દી ઉત્સવની મનમોહક ઝલક જોવા મળી. આ પ્રદર્શનમાં કુલ ચોવીસ ફોટાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક મહારાષ્ટ્રના જેજુરીમાં આવેલા ખંડોબા મંદિરમાં યોજાતા હલ્દી ઉત્સવના, જ્યારે અન્ય કેટલાક ફોટો કોલ્હાપુર નજીક આવેલા પટ્ટન કોડોલી ગામના વિઠ્ઠલ બેડદેવ મંદિરમાં યોજાતા હલ્દી ઉત્સવને લગતા હતા. આ યલો ફેસ્ટિવલ માટે નામાંકિત ફોટોગ્રાફર ધર્મેશ પારેખ દ્વારા લેવામાં આવેલા અત્યંત મનમોહક અને જીવંત ફોટોગ્રાફ્સ પ્રદર્શિત કરવામાં આવ્યા હતા.
વાઘોડિયા તાલુકાના ગોરજના કપિલાબેન પ્રવીણભાઈ વણકર અને અન્ય મહિલાઓને કુદરતી ખેતી તરફ વળવાની પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. તેઓ છેલ્લા પાંચ વર્ષથી ગાય આધારિત કુદરતી ખેતી કરે છે અને તેના ખેતરમાં વર્મી કમ્પોસ્ટ પણ બનાવે છે. તંદુરસ્ત ભવિષ્ય માટે ગાય આધારિત કુદરતી ખેતી વિશે જાગૃતિ ફેલાવવાના હેતુ સાથે અન્ય ખેડૂતોને વર્મી કમ્પોસ્ટનું તેઓ વેચાણ કરે છે. વડોદરાના પ્રવાસે આવેલા ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતે નંદેસરી પ્રાથમિક ગુજરાતી શાળાના નવનિર્મિત મકાનનું લોકાર્પણ કર્યું હતું. વિદ્યાદાન મહાદાન એમ કહીને ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતે શાળાના અત્યાધુનિક ભવનના નિર્માણ બદલ સુદીપ ફાર્મા લિમિટેડનો આભાર માની નંદેસરીના ગ્રામજનોને અભિનંદન પાઠવ્યા હતા. વડોદરાના સોળ વર્ષીય તરવૈયા આરુષ લાંજવરે તિરુવનંતપુરમમાં છવ્વીસથી ઓગણત્રીસ માર્ચ દરમિયાન યોજાયેલી રાષ્ટ્રીય બધિર તરણ સ્પર્ધામાં પોતાની પ્રથમ જ રાષ્ટ્રીય ઉપસ્થિતિમાં ઉલ્લેખનીય સફળતા મેળવી હતી. ડીએલએસએસના આ ખેલાડી આરુષે પચાસ મીટર અને સો મીટર બટરફ્લાય સ્ટ્રોકમાં સુવર્ણ ચંદ્રક જીતીને સ્વિમિંગ જગતમાં પોતાનું નામ રોશન કર્યું છે, જ્યારે બસો મીટર ઇન્ડિવિડ્યુઅલ મેડલી અને બસો મીટર ફ્રીસ્ટાઇલ સ્પર્ધામાં રજત ચંદ્રક મેળવતા પોતાની સર્વાંગી પ્રતિભા પણ સાબિત કરી. આપ સાંભળી રહ્યા હતા વડોદરા જિલ્લાનું સમાચાર પત્ર, જેના લેખક હતા હર્ષ લેઉવા. પ્રસારણ આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.